બાબરમાં નર્મદા કેનાલમાં ગેરકાયદેસર કનેક્શન ખેડૂતોનો આક્ષેપ બાબરમાં સીએનજી પંપના માલિકે ગેરકાયદેસર કનેક્શન લેતા ખેડૂતોની માઇનોર કેનાલની પાઇપલાઇન તોડતા ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત

આઠ દિવસથી કાચડ કિચડ પાઇપલાઇનમાં ભરાઈ જવાથી પાણી આગળ જતું અટકી ગયું હતું જે કારણે ખેડૂતોના શિયાળા સિઝનમાં ઘઉ એરંડા રાયડું જીરું રાજગ્રો સવા જીરું સહિત ઉભો પાક નિષ્ફળ જવાનો અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે આટલું મોટું પાણીનું નુકસાન પર દેખાય છે છતાં નર્મદાના અધિકારીઓને આ બાબતે કોઈ જાણ નથી સીએનજી પંપના માલિકે કનેક્શન લેતા પાઇપ તોડવામાં આવે છે તેવો ખેડૂતોનો સીધો આક્ષેપ છે આઠ દિવસથી પાણી બંધ થવાથી ખેડૂતોના ઘઉ એરંડા સિવાય અન્ય શિયાળો સિઝનના પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે જેથી જવાબદાર તંત્ર બાબતને લઈ તપાસ કર્યાવા ગેર કાયદેસર કનેક્શન લેતા લોકો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરી આ પાઇપલાઇન રિપેરિંગ થાય રહ્યા છે અને સત્વરે કનેક્શન સામે ગંભીર આક્ષેપ કરી રહ્યા છે અને આ તંત્ર તાત્કાલિક ધોરણે તપાસ કરે માંગ ઉઠવા પામી છે એવા ગોપાલ કે પૂજારા ભાબરવનાસ કાઠા રાઠોડ મિત્ર હવે આ કેલાલ સાહેબ અમારે પાણીની જરૂર હતી ત્યાં ખોદીને બધી આખી કાપી નાખી છે અમારા ધોન બધું ફૂંકાઈ જાય છે ઘઉં એરંડા ગાય માટેનું ઘાસ હવે કોઈ સરકાર આમાં કોઈ થોડા ઘણો આગળ વધીને કોઈ કરે ઉપયોગ એના માટે અમારી વિનંતી છે અને આ ઘેર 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 ઘેરકાયદેસર આવી રીતનું પાઇપ કાપે એ જવાબદાર કોણ કોણે પાઇપ કાપી છે હા સામે પંપવાળા બરાબર તમે એમને જાણ કરી કે પાઇપ અઠવાડિયાથી સાહેબ હેરાન થઈ જશે હા

પોતાનું પાણીનું કનેક્શન લેવા માટે કરીને કર્યો હતો પરંતુ અહીંયા મેન પાઇપ ખેડૂતોને જે પિયત માટે સરકારે પાણી આપ્યું છે નર્મદા કેનાલનું એ પાઇપ અને તોડી નાખી છે અઠવાડિયાથી અને જેના કારણે લાખો લીટર પાણી વહી ગયું છે અને અત્યારે આગળ પચાસથી વધારે ખેડૂતોની રવિ સિઝન બગડે છે શિયાળાનું છેલ્લું પાણી હવે હવામાંની અંદર માટે બાકી છે અને આ પાઇપ તોડી નાખી અઠવાડિયાથી ખેડૂતો ધોળેલા છે પણ આ અઠવાડિયાથી આ ખાડું તંત્રને દેખાતો નથી અને આ લોકો ગેરકાયદેસર પોતાને સ્વાર્થ માટે કનેક્શન ગેરકાયદેસર મંજૂરી દીધા વગર લેતા આ ખેડૂતોના કેનાલનું પાણીનો પાઇપ તોડી નાખી છે અને હવે આ પાણી એટલું બગડેલું છે અને ખેડૂતોને એટલું બગડેલું છે ને કે હવે છેલ્લું પાણી ન મળે તો લાખો રૂપિયાનું નુકસાન આવી શકે એમ છે કારણ કે અત્યારે ઘોવાની અંદર છેલ્લું પાણી છે જો આ છેલું પાણી નહીં બગડે મળે તો મોટું નુકસાન આવશે આ મોટું નુકસાન આવશે તો આનું જવાબદાર તંત્ર કોણ તંત્ર કે આ પંપનો માલિક પંપનો માલિક આ જુદી હજી આ પાઇપલાઇનને હમી કરવા માટે કોઈ ખેડૂતે જોણ કરી પણ હજી સુધી નથી કર્યું એટલા માટે અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે એટલે સરકાર મારી નમ્ર વિનંતી છે કે ઇમરજન્સી ખેડૂતોનું થતું નુકસાન અટકાવે નહીંતર મોટું ખેડૂતોને છેલ્લા પોણીવાળું નુકસાન આવશે અને આ ગેરકાયદેસર કનેક્શન લેવા માટે જે પેમ તોડ્યું છે એના અમે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે